Audio Jungle.
હાલ સાળંગપુરથી ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બોટાદ જિલ્લામાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે દિવાળીના તહેવારો દરમિયાન થયેલી રોકડ રકમની ચોરીનો ગુનાનો બરવાળા પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ બરવાળા પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરી આ અનડિટેક્ટ ગુનામાં સંડોવાયેલી બે મહિલા આરોપીની ધરપકડ કરી તેમની પાસેથી ચોરીના રૂપિયા બે લાખ રૂપિયા રોકડા કબજે કર્યા છે. દિવાળીના પવિત્ર તહેવાર દરમિયાન સાળંગપુર મંદિરે શ્રદ્ધાળુઓનો ભારે ધસારો હોય છે. આ ભીડનો ગેરલાભ ઉઠાવીને તસ્કરોએ રોકડ રકમની ચોરી કરી હતી અને આ મામલે બરવાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ પોલીસની અલગ અલગ ટીમો તપાસમાં જોડાઈ હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પોલીસે આરોપી સુધી પહોંચવામાં સફળતા મેળવી છે. પકડાયેલી મહિલા આરોપી મૂળ દાહોદ જિલ્લાની હોવાનું સામે આવ્યું છે. ધરપકડ કરાયેલ આરોપીમાં રવિના રહેવાસી વરમખેડા અને શારદા જિલ્લો દાહોદનો સમાવેશ થાય છે. પોલીસે આ બંને મહિલાઓ પાસેથી ચોરી કરેલા તમામ રકમ એટલે કે રૂપિયા બે લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે. કોઈ પણ મજબૂત કડી વગરના આ ગુનાને ઉકેલવો એ પોલીસ માટે પડકારજનક હતો, પરંતુ બરવાળા પોલીસ ટીમે ચોકસાઈપૂર્વક તપાસ કરીને ગણતરીના દિવસોમાં જ આરોપીઓને ઝડપી પાડ્યા છે અને આ સરળતાથી જ યાત્રાળુઓમાં ભાણે સુરક્ષાની ભાવના પ્રબળ બની છે અને પોલીસ હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે આ મહિલાઓ અન્ય કોઈ મંદિરો કે ભીડવાળી જગ્યાએ ચોરીની ઘટનાઓને અંજામ આપ્યો છે કે કેમ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.